આજનો સ્નેહ કાર્યક્રમ શું કહેશો?
આજે બોટાદ જિલ્લામાં આવવાનું થયું છે. બોટાદ જિલ્લાના કાર્યકર્તાઓની સાથે સ્નેહમિલનનો કાર્યક્રમ બોટાદ શહેરમાં રાખવામાં આવેલો. આ કાર્યક્રમમાં અમારા પ્રમુખ શ્રી મયુરભાઈ, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ જેઠીબેન અને અનેક ભારતીય જનતા પાર્ટીના શીર્ષ આગેવાનો, કાર્યકર્તાઓ, મહિલા બહેનો, મહિલા પદાધિકારી, નગરસેવકો, તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, મંડળના પ્રમુખો, આમ અનેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આજે બોટાદ શહેરની અંદર સ્નેહ મિલનમાં આવેલા. ભગવાન અને પ્રભુને પ્રાર્થના કરું છું કે સૌને આરોગ્ય સારું આપે, શાંતિ આપે, સમૃદ્ધિ આપે અને પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું. બોટાદ જિલ્લાના કાર્યકરોને આ સ્નેહ મિલનના માધ્યમથી મળવાનું થયું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આપના માધ્યમથી પણ આહવાન કરું છું કે આપણા દેશના યુવાનો અને આપણા દેશના લોકોના પરસેવાથી બનેલી ચીજ વસ્તુનો આપણે વધારે ને વધારે ઉપયોગ કરીએ. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આ સૂત્રને આપણે સાર્થક કરીએ અને આપણા દેશની બનેલી વસ્તુનો આપણે ઉપયોગ કરીએ અને ભારત આજે આત્મનિર્ભર તરફ આગળ વધી રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા ગુજરાતના અનેક વિકાસને આયામોને પ્રાપ્ત કર્યા છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પણ ઘણું નુકસાન થયું છે, ત્યારે ટૂંક સમયમાં બોટાદ જિલ્લાના ખેડૂતોનો પણ અહીંયા સર્વે ટૂંક સમયમાં થવાનો છે. આજે બોટાદ જિલ્લાની દિશા મિટિંગનું પણ આયોજન થયું અને આ દિશા મિટિંગના માધ્યમથી છેવાડાના લોકો સુધી સરકારની યોજના પહોંચે અને વિકાસમાં પ્રગતિ થાય, આમ અનેક પ્રકારના સુઝાવ સાથે આજે દિશા મિટિંગ પણ પૂર્ણ થઈ છે.
અમિત ચાવડાનું નિવેદન નેપાળવાળી થશે, એને કઈ રીતે જુઓ છો?
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સૌનો સાથ સૌનો વિકાસ આ મંત્ર સાથે યુવા હોય, કિસાન હોય, ગરીબ હોય કે મહિલા હોય, સૌનો વિકાસ થઈ રહ્યો છે. ભારત આજે એક નવા વિકાસના આયામ સાથે આગળ વધી રહ્યું છે. ભારત આજે આત્મનિર્ભર બની રહ્યું છે. ભારત આજે સ્વદેશી વસ્તુ ઉપર અને દેશના લોકોના, યુવાનોના અને લોકોના પરસેવાથી બનેલી વસ્તુનો મહત્તમ લોકો ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે આવનાર દિવસોની અંદર આપણે ખૂબ પ્રગતિ કરીએ એવી પણ સૌને શુભેચ્છાઓ પાઠવું છું.